નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. આજ રોજ તારીખ 21/7/2024ના રોજ ભીમ આર્મી રાષ્ટ્રીય સ્થાપના દિવસે વડોદરાના સયાજીબાગ સંકલ્પ ભૂમિ ખાતે મોટી સંખ્યામાં ગુજરાતભરના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકારી અધ્યક્ષ રાજેશ રાઠોડ દ્વારા તમામ કાર્યકર્તાઓને મોં મીઠું કરાવ્યું હતું. તેમજ આવનારા સપ્ટેમ્બરમાં રાષ્ટ્રીય સંયોજક ચંદ્રશેખર આઝાદ સાવલી તથા વડોદરા પધારવાના હોવાથી તમામ કાર્યકર્તાઓ સાથે વિચાર વિમર્શ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સંકલન મિટિંગ પણ કરવામાં આવી હતી. કેટલાક નવા કાર્યકર્તાઓને નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યા હતા.
ભીમ, જય સંવિધાન, જય ભારત. આજના દિવસને એટલો રળિયામણો લાગે છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે બાબા સાહેબના સંકલ્પ ભૂમિ પર અમે સૌ કાર્યકર્તા ભીમ આર્મી વડોદરા જિલ્લાની તમામ કાર્યકર્તાઓથી માંડીને ગુજરાતના પ્રદેશ અમારા રાજ્ય કાર્યકર્તા કાર્યકારિણી અધ્યક્ષ રાજેશભાઈ રાઠોડ, વિનોદભાઈ પરમાર સાથે અમે તમામ વડોદરા જિલ્લાના કાર્યકર્તાઓ સંકલ્પ ભૂમિ પર અમે સ્થાપના દિવસ ભીમ આર્મીનો, ભારત એકતા મિશનનો ઉજવી આનંદિત થયા. અને નવી વાત એ કે અમે સંકલ્પ દિવસના દિવસે બાબા સાહેબના ચરણોની અંદર અમારા નગીના ક્ષેત્રના સંસદ શ્રી ચંદ્રશેખર આઝાદભાઈ, ભીમ આર્મીના સંસ્થાપક અને વિનય રતનસિંહ, એમની સાથે ટીમ અમે એમને આમંત્રિત કરીએ છીએ અને સંકલ્પ દિવસ ભવ્ય રીતે ઉજવીએ એવી અમારી આશા છે.
ગુજરાતના લોકોને શું મેસેજ આપશો તમે?
ગુજરાતના મેસેજ અમે એ જ આપવામાં આવીએ છીએ કે બહુજન સમાજના દરેક કાર્યકર્તાઓ અને બહુજનો એટલું યાદ રાખો કે આપણે આજે ઊંચી ગરદન રાખીને જીવીએ છીએ એનું કારણ જ છે બાબા સાહેબ. બાબા સાહેબે ભારતના દરેક લોકોને, માનવને માનવ તરીકેના અધિકાર અને ભારતમાં સારી રીતે જીવવાના અધિકાર અને સ્ત્રીઓને અધિકાર બાબા સાહેબે આપ્યા છે અને બાબા સાહેબના કારણે જ આપણે ઊંચી ગરદન રાખીને આજે જીવી શકીએ છીએ એવી મારી. અને આપણે આજે જે ભવ્ય ભોજનની આજ અમે ભીમ આર્મી તરફથી એ રાખીએ છીએ, તો ભીમ આર્મી દર વર્ષે 20થી 25 હજાર માણસોનું ભવ્ય ભોજન અને વ્યવસ્થા કરીએ છીએ.
શું પરિચય?
પરિચય, હું ભીમ આર્મી જિલ્લા મંત્રી છું, શંકરભાઈ સોલંકી.
सभी को जय भीम, नमो बुद्धाय। जैसा कि पूरा भारत ही नहीं विश्व भर में इस बात की जानकारी है, वडोदरा के अंदर ऐतिहासिक पर्व संकल्प दिवस पर यहाँ पर लाखों की संख्या में पब्लिक आती है, बाबा साहब के अनुयायी आते हैं। और इन बाबा साहब के अनुयायी के अंदर हमने देखा है बहुत सारी गरीब पब्लिक भी आती है। तो भीम आर्मी जो कि वडोदरा की यूनिट हमेशा संकल्प दिवस पर 20, 30, 40, 50 हजार लोगों का भोजन बनाती है और ये सहयोग आप सब देते हैं। तो भीम आर्मी को क्योंकि एक बहुत बड़ी जिम्मेदारी लेके बैठे हैं, कोई गरीब यहाँ से भूखा नहीं जाना चाहिए, कोई प्यासा नहीं जाना चाहिए। बाबा साहब यहाँ से भूखे प्यासे गए, लेकिन अब कोई यहाँ पर आए तो प्यासा नहीं जाना चाहिए। भीम आर्मी टीम की इस विषय में मदद अवश्य करें। यद्यपि संकल्प भूमि ट्रस्ट को भी बड़े कार्य के लिए पैसे की आवश्यकता है, लेकिन हम प्रायोरिटी में पहले भीम आर्मी की सिफारिश करते हैं कि उनको आपकी तरफ से बड़ी नहीं तो छोटी मदद आपकी सक्षमता के अनुसार जरूर पहुंचनी चाहिए। मैं राजकुमार सिंह, संकल्प भूमि सेवक, संकल्प नगरी, वडोदरा।
જય ભીમ।